નમસ્કાર મિત્રો, પાન કાર્ડનું સ્ટેટસ કેવી રીતે ચેક કરવું એમના વિશે આજના વિડીયોમાં માહિતી અમે આપને મિત્રો જણાવીશું. ઘણા બધા એવા કેન્ડિડેટ હોય છે કે નામ ચેન્જ કરવા માટે એપ્લાય કર્યો હોય છે, જેમાં આપ બર્થ ડેટ, નામ વગેરે જેવું, એડ્રેસ જેવું ચેન્જ કરવા માટે એપ્લાય કર્યું હોય છે, અથવા તો નવું પાન કાર્ડ એપ્લાય કર્યું હોય છે, પણ તેમનું સ્ટેટસ ક્યાંથી ચેક કરવું એમના વિશે માહિતી વિડીયોના માધ્યમથી મિત્રો અમે આપને જણાવીશું. તેમજ મિત્રો, નવા પાન કાર્ડ તેમજ જૂના પાન કાર્ડમાં નામ ચેન્જ કરવા માટેનું વિડીયો અમે હાલ બનાવી દીધો છે, તે આઈ બટન ઉપર ઉપલબ્ધ છે, ત્યાંથી જઈ આપ ચેકઆઉટ કરી શકશો. 5 મિનિટની અંદર તમે તમારું નામ અથવા તો વગેરે માહિતી ચેન્જ કરી શકશો. તો મિત્રો, આજના વિડીયોમાં આ પાન કાર્ડને લગતી સંપૂર્ણ માહિતી અમે આપને જણાવીશું કે આમનું સ્ટેટસ ક્યાંથી ચેક કરવાનું રહેશે. બે જગ્યા રહેલી છે, બે વેબસાઇટ રહેલી છે, તેમની ઉપર જઈ આપ પાન કાર્ડનું સ્ટેટસ ચેક કરી શકશો. કઈ કઈ વેબસાઇટ છે આમના વિશે વિડીયોના માધ્યમથી મિત્રો અમે આપને જણાવીશું. બસ વિડીયોના છેલ્લે સુધી બન્યા રહેજો. ચેનલ પર નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ચૂકશો. સૌપ્રથમ તો મિત્રો, આપે એક વેબસાઇટ ઉપર જવાનું રહેશે. પહેલી વેબસાઇટનું નામ છે NSDL officially website. એમનું પર ગયા બાદ તમારે એમનું પર ક્લિક કરવાનું રહેશે. એમનું પર ક્લિક કર્યા બાદ તમારી ડિસ્પ્લેની સામે કંઈક આવું સ્ટેટસ બાર ખુલીને આવી જશે. ત્યાં તમારે status tracker search for PAN and ટેનની link પર ક્લિક કરવાનું રહેશે. તેના પર ક્લિક કર્યા બાદ તમારે અરજદાર સામે એક નવું વિન્ડો ખુલીને આવશે. તેના ઉપર PAN new PAN change request select કરવાનું રહેશે. જે તમે અરજી કરી હોય તેમની ઉપર ક્લિક કરવાનું રહેશે. જેમ કે તમે નવું પાન કાર્ડ એપ્લાય કર્યું છે તો તેમની ઉપર ક્લિક કરવાનું રહેશે, અથવા તો ચેન્જ રિક્વેસ્ટ સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ તમારે 15 આંકડાનો એક્નોલેજમેન્ટ નંબર દાખલ કરવાનો રહેશે. જે તમારી ડિસ્પ્લેની સામે ચોખ્ખું દેખાય છે તેમની ઉપર એક્નોલેજમેન્ટ નંબર દાખલ કરવાનો રહેશે. તેના પછી ત્યારબાદ તમારે કેપ્ચર કોડ અહીં દાખલ કરવાનો રહેશે અને સબમિટ બટન પર ક્લિક કરી દેવાનું રહેશે. ત્યારબાદ તમારે નવું વિન્ડો ખુલશે અને તમારે પાન કાર્ડનું સ્ટેટસ ડિસ્પ્લેની સામે દેખાઈ જશે. આ રહી પહેલી રીત. હવે મિત્રો, બીજી વેબસાઇટનું નામની વાત કરીએ તો તેમનું નામ છે યુટીઆઈ વેબસાઇટ. એમની ઉપર સૌપ્રથમ તો મિત્રો આપે જવાનું રહેશે. તેના પછી હોમ પેજ પર ટ્રેક your પાન એપ્લિકેશનના લિંક પર ક્લિક કરવાનું રહેશે. ત્યાર પછી તમારા સામે એક નવું વિન્ડો ખુલીને હાજર થઈ જશે. તેમાં તમારે એપ્લિકેશન કૂપન નંબર અને કેપ્ચર કોડ ભરવાનો રહેશે. ત્યારબાદ તમારે સબમિટ બટન પર ક્લિક કરી દેવાનું રહેશે. આ પછી અરજદાર પાન કાર્ડનું સ્ટેટસ ચેક કરી શકશે. આ બે રીત રહેલી છે મિત્રો કે જેમના માધ્યમથી તમે નવું અથવા તો જૂનું પાન કાર્ડ એપ્લાય કર્યું હોય ચેન્જ કરવા માટે અથવા તો નવું પાન કાર્ડ નવું મગાવવા માટે એપ્લાય કર્યો હોય તો આ બે વેબસાઇટ છે કે જેમના માધ્યમથી તમે પાન કાર્ડ સ્ટેટસ ચેક કરી શકો છો. તો ઘણા બધા મિત્રો એવા હોય છે કે જેમને અત્યારના સમયમાં આધાર કાર્ડ વગેરે જેવાના સ્ટેટસ ચેક કરવાની ખ્યાલ હોય, પરંતુ આ પાન કાર્ડને લગતી માહિતી કોઈ પણ ખ્યાલ ન હોય, જેમ કે આમનું ઓફિશિયલી વેબસાઇટ શું રહેલી છે સ્ટેટસ ચેક કરવા માટેની. તો મિત્રો, જે મેં આપને બે વેબસાઇટ બતાવી તેમની ઉપર જઈ આપ ઇઝીલી તમારા પાન કાર્ડ ટ્રેકિંગ કરી શકો છો, એટલે કે સ્ટેટસ ચેક કરી શકો છો.
કે તમારું પાન કાર્ડ ક્યારે આવી જશે, આમાં કંઈ પ્રોબ્લેમ છે કે નહીં, તે બધી માહિતી ત્યાંથી મળી જશે.